બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે સમ્રાટ મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમ્રાટ મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે મહારાણાની પ્રતિમાને રાજપૂત સમાજ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાજસ્થાનના કુંભલગઢમાં નવ મે પંદરસો ને ચાલીસના રોજ મહારાણા પ્રતાપનો જન્મ થયો હતો. નાની સેના સાથે હલ્દી ઘાટીનું યુદ્ધ લડી મુગલ સમ્રાટ અકબર સામે જીત હાંસલ કરી. ઓગણીસ જાન્યુઆરી ભારતના સૌથી સક્ષમ અને મહાન યોદ્ધા મહારાણા પ્રતાપની પુણ્યતિથિ હતી, જેમણે ધર્મ માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. બહાદુર યોદ્ધા મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ને ચાલીસના રોજ રાજસ્થાનના કુંભલગઢમાં થયો હતો. તેમને માત્ર રાજસ્થાનમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતના બહાદુર પુત્ર કહેવામાં આવે છે. મહારાણા પ્રતાપના પિતાનું નામ ઉદયસિંહ અને માતાનું નામ મહારાણી જયવંતબાઈ હતું. મહાન રાજપૂત મહારાજા મહારાણા પ્રતાપનું અવસાન ઓગણીસ જાન્યુઆરી પંદરસો ને સત્તાણુંના રોજ થયું હતું. મહારાણા પ્રતાપ મેવાડના રાજપૂત રાજા હતા. તેઓ મેવારી રાણા તરીકે પણ જાણીતા હતા અને કેટલાક વર્ષો સુધી મુગલો સામેના તેમના યુદ્ધ માટે તેઓ પ્રખ્યાત હતા. તેમને પંદરસો ને બાવન બોતેરમાં મેવાડના શાસક તરીકે તાજ પહેરાવવામાં આવ્યો હતો. ઇતિહાસકારોએ મહારાણા પ્રતાપની હિંમત અને તેમની લડાઈઓ વિશે ઘણા બધા પુસ્તકો લખ્યા છે, પરંતુ મોટા ભાગે તેમના હલ્દી ઘાટીના પ્રખ્યાત યુદ્ધ વિશે લખ્યું છે, જે તેમણે તત્કાલીન મુગલ સમ્રાટ અકબર સામે લડ્યું હતું અને જીત હાંસલ કરી હતી. જેમાં થરાદ ખાતે મહારાણા પ્રતાપ ચોકમાં મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે મહારાણા પ્રતાપની પ્રતિમાને થરાદ વાવ રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો દ્વારા ફુલહાર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, પથુસિંહ રાજપૂત, સવૈજી રાજપૂત, અલ્પેશસિંહ રાજપૂત, પીલુડા ભાણાજી રાજપૂત, રમેશભાઈ રાજપૂત, સંજયસિંહ રાજપૂત, કનાભાઈ રાજપૂત, વિક્રમભાઈ રાજપૂત સહિત આગેવાનો અને યુવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આવનારી બાવીસ તારીખે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, જેને લઈને સમગ્ર દેશ દુનિયામાં આજે એની ઉજવણી થઈ રહી છે. લોકોમાં જે હરખ સમાયો છે અને જે ઉજવણી કરવામાં આવી છે, નાના મોટા સૌ કોઈ માણસો અત્યારે ભગવાનની જે પધરામણીને લઈ અને જે એમના દરેક જગ્યાએ ઉત્સવો ઉજવાય છે, ત્યારે મારા થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા તમામ રિક્ષા ચાલકોના સહયોગથી આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે થરાદના થરાદ ડીસા હાઈવેથી એટલે કે લગભગ પાંચેક કિલોમીટરથી જે ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી અને જેમાં સભા પણ અહીંયા રામ ભગવાન વિશે રિક્ષા ચાલકોની જે સભા ગોઠવી હતી, એમાં મહાનુભાવો થરાદના અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા અને તમામ રિક્ષા ચાલકોને આવકારી અને થરાદ શહેરમાં જે અત્યારે આ કાર્યક્રમ બન્યો છે, પણ અત્યારે આમ જોવા જઈએ તો ભારતમાં નહીં પણ સમગ્ર જગ્યાએ અત્યારે અમારી નોંધ લેવરા છે કે ઐતિહાસિક આ જે રિક્ષા ચાલકોએ જે અત્યારે રામ ભગવાન પ્રત્યે પ્રતિષ્ઠાનો જે ખૂબ જ ભાવ રાખી અને આ એક ભવ્ય કાર્યક્રમ કર્યો છે અને રામ ભગવાનના જે નારા લગાવ્યા છે, જે એક આ ઐતિહાસિક કાર્યક્રમ અમારો બન્યો છે. તેથી તમામ રિક્ષા ચાલક મિત્રોનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. આવનારી બાવીસ તારીખે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, જેને લઈને સમગ્ર દેશ દુનિયામાં આજે એની ઉજવણી થઈ રહી છે. લોકોમાં જે હરખ સમાયો છે અને જે ઉજવણી કરવામાં આવી છે, નાના મોટા સૌ કોઈ માણસો અત્યારે ભગવાનની જે પધરામણીને લઈ અને જે એમના દરેક જગ્યાએ ઉત્સવો ઉજવાય છે, ત્યારે મારા થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા તમામ રિક્ષા ચાલકોના સહયોગથી આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે થરાદના થરાદ ડીસા હાઈવેથી એટલે કે લગભગ પાંચેક કિલોમીટરથી જે ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી અને જેમાં સભા પણ અહીંયા રામ ભગવાન વિશે રિક્ષા ચાલકોની જે સભા ગોઠવી હતી, એમાં મહાનુભાવો થરાદના અગ્રણીઓ પણ ઉપસ્થિત હતા અને તમામ રિક્ષા ચાલકોને આવકારી અને થરાદ શહેરમાં જે અત્યારે આ કાર્યક્રમ બન્યો છે, પણ અત્યારે આમ જોવા જઈએ તો ભારતમાં નહીં પણ સમગ્ર જગ્યાએ અત્યારે અમારી નોંધ લેવરા છે કે ઐતિહાસિક આ જે રિક્ષા ચાલકોએ જે અત્યારે રામ ભગવાન પ્રત્યે પ્રતિષ્ઠાનો જે ખૂબ જ ભાવ રાખી અને આ એક ભવ્ય કાર્યક્રમ કર્યો છે અને રામ ભગવાનના જે નારા લગાવ્યા છે, જે એક આ ઐતિહાસિક કાર્યક્રમ અમારો બન્યો છે. તેથી તમામ રિક્ષા ચાલક મિત્રોનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
અત્યારે શ્રી રામચંદ્ર ભગવાનનો અયોધ્યાની અંદર જ્યારે બાવીસ જાન્યુઆરીએ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, જેના ભાગરૂપે આજે થરાદ નગરની અંદર થરાદ સમગ્ર તાલુકાના રિક્ષા ચાલકોએ એક ભવ્ય ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી હતી અને આ શોભાયાત્રાની શુભ શરૂઆત થરાદ હાઈવે ચાર રસ્તા, જે આપણે ભારતમાલા રોડ છે, ત્યાંથી લઈ અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ભગવાનની ભવ્ય શોભાયાત્રા જે નીકળી હતી એ થરાદના વિવિધ માર્ગો ઉપર ફરી અને પરત પાછી તો આપણે જે ટેલિફોન એક્સચેન્જ છે ત્યાં આગળ ત્યાં આગળ સભા રાખવામાં આવી અને એ સભાની અંદર થરાદના અગ્રણીગણો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આજની જે આ શોભાયાત્રા જે થરાદના રિક્ષા ચાલકો દ્વારા કાઢે એમાં દરેક સમાજના રિક્ષા ચાલકો, હિન્દુ, મુસ્લિમ, શીખ કોઈ પણ હોય, દરેક સમાજને એક થઈ અને આજે ભગવાન શ્રી રામની શોભાયાત્રા કાઢી હતી. અને આ શોભાયાત્રા જ્યાં સુધી હું છું કે આખા બનાસકાંઠા, ઉત્તર ગુજરાતની અંદર નંબર વન શોભાયાત્રા નીકળી હતી. અને આવડી શોભાયાત્રા શ્રીરામ ભગવાનને જ્યારે વિશ્વની અંદર ડંકો આવતો, જય જય રામના નારા બોલતા હોય અને જ્યારે આજ થરાદની અંદર આવડી શોભાયાત્રા નીકળતી હોય ત્યારે આખી નગરે પણ જોયું કે ખરેખર રિક્ષા ચાલકો શું છે. અને રિક્ષા ચાલકોનો પણ એ ભાવ હતો કે ભગવાનની શોભાયાત્રામાં કાઢીએ અને એના પ્રત્યે આ શોભાયાત્રા કાઢી હતી. અને તમામ રિક્ષા ચાલકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું અને તમામને એક મીડિયાના માધ્યમથી સંદેશ આપું કે આખા ભારતની અંદર જે જે પણ જ્યાં હોય ત્યાં શ્રીરામનો નારા લગાવે અને પોતે પોતાના ઘરની અંદર દીપ પ્રગટાવી અને પોતે રામનું બાવીસ તારીખે જતન કરે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.